અમરેલી જિલ્લાના જાફરાબાદ નગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયેલ મહિલા સશક્તિકરણ અને હરિત ભારતને દેશામાં મોટું પગલું કેમ્પેનનો શુભારંભ જાફરાબાદ નગરપાલિકાના અમૃત બે પોઈન્ટ શૂન્ય અને ડે એનયુએલએમના સંયુક્ત થી વુમન ફૂડ ટ્રી કેમ્પેનની શરૂઆત કરવામાં આવી રહી છે આ વિશેષ અભિયાન અંતર્ગત સ્વસહાય સહાય મહિલાઓ શહેરમાં વ્યાપક વિસ્તારમાં વૃક્ષારોપણ કરશે વૃક્ષારોપણની શરૂઆત પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ પર કરવામાં આવશે આ હેતુ શહેરના નક્કી કરેલા સ્થળો જેમ કે તળાવ પાર્ક પર સ્વસહાય સહાય મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું જ્યાં અગાઉના દિવસોમાં વૃક્ષારોપણ કરશે જાફરાબાદ નગરપાલિકાના પ્રમુખ રવિના પેન બારૈયાના અધ્યક્ષ સ્થાને જાફરાબાદ નગરપાલિકાના બગીચા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હાલ ચોમાસાની સિઝન નજીકમાં હોય ત્યારે નગરપાલિકા દ્વારા નગરપાલિકાના બગીચામાં વૃક્ષો વાવી લોકોને પણ ઘરે વૃક્ષો પ્રેરણા અપાઈ હતી જેમાં નગરપાલિકાના ઉપપ્રમુખ ચેરમેન તથા સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા વર્ષોથી પર્યાવરણને બચાવવા માટે આપણી ભારત સરકાર ખૂબ જ તત્પરતાથી કામ કરી રહી છે અને એની પાછળનું કારણ છે કે વરસાદ વધુ જોતો હોય તોય વૃક્ષોની જરૂર છે જાળવાની જરૂર છે અને આપણે તાપમાન છે કે છાયાનો ઉપયોગ કરવો હોય અથવા પર્યાવરણમાં ફેરફાર કરવા માટે જ્યાં વૃક્ષો નથી ત્યાંનું હવામાન અને જ્યાં વૃક્ષો હોય છે ત્યાંનું હવામાનમાં બહુ ફરક હોય છે તો આપણી ફરજ છે એક ભારતના નાગરિક તરીકે કે આપણે ઓછામાં નામે આ વર્ષની અંદર એક વૃક્ષ તો આપણા નામે વાવવું જ જોઈએ અને એનું જતન કરવું જોઈએ આપણે ઘણી વખત એક કૂતરું પાડીએ તો એની પ્રત્યે કેટલો પ્રેમ થાય છે તો એક ઝાડ આપણે જો આપણા ફળિયામાં ઉગાવ્યું હોય અને એને આપણે દરરોજ પાણી પાતા હોય તો એના પ્રત્યે કેટલો આપણને પ્રેમ થાય પછી ફળની આશા રાખ્યા વગર ગમે તે પ્રકારનું ઝાડ આપણે વાવ વાવી શકીએ એટલે આ વખતે આપણે સંકલ્પ કરીએ કે દરેક પોતપોતાના ફળિયામાં પોતાના જે વિસ્તારો હોય ત્યાં જગ્યા હોય ખાલી જગ્યા ગમે ત્યાં એને રોપવા જોઈએ એને કાંઈ બીજું કાંઈ જોઈએ તો એની સુવિધા પણ નગરપાલિકા આપશે તો આ ખાસ નોંધ લઈ અને આપણા આજુબાજુના બેનો ભાઈઓને પણ આપણે જાણ કરીએ કે ભાઈ વૃક્ષ વાવીએ અને પર્યાવરણથી બચાવીએ જય હિંદ જયભાઈ તથા નગરપાલિકાના તમામ સ્ટાફનું અને એક મા એક સોળ માકે નામ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય છે શહેરી તાપમાનને ઓછું કરવું તમામ બહેનોને આ યોજનામાં ભાગ લેવા માટે એસએસજી બહેનોને વધારે પડતો ભાગ લેવા માટે આ બહેનોને વધારે કામગીરી મળે એનો આર્થિક સુવિધામાં વધારો થાય એ માટે આ બહેનોને આ કામગીરી પાંચ જુલાઈથી એકત્રીસ ઓગસ્ટ સુધી આ કામગીરી કરવાની છે એસએસજીની બહેનોને આ કાર્યક્રમમાં તમામ બહેનોને અને